નમસ્કાર દર્શક મિત્રો, પડકાર અરવલ્લી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી સમક્ષ સમગ્ર દેશમાં, ગુજરાતમાં તેમજ અરવલ્લી પંથકમાં પણ ઉજવણી કરવામાં આવી છે. ત્યારે ભિલોડાથી આપણા રિપોર્ટર ફારૂકભાઈ મંસૂરી જોડાયા છે. જી ફારૂક, જણાવશો કે આજે વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે આદિવાસી સમુદાયના જે લોકો છે એ લોકો દ્વારા કેવા કેવા પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે? જી.
જી, આજે ભિલોડા ખાતે સેન્ટ ઝેવિયર સ્કૂલની અંદર ભિલોડા એકતા મંચ ભિલોડા એકતા મંચ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે સેન્ટ ઝેવિયર સ્કૂલની અંદર આદિવાસી સમાજના આગેવાનો અને બહુ મોટી સંખ્યામાં જોડાયા છે. ત્યારે શાળાના બાળકો તેમજ અલગ અલગ ગામના બાળકો અને સ્કૂલના બાળકો દ્વારા આદિવાસી નૃત્ય તેમજ અલગ અલગ ચલચિત્રો રજૂ કરવામાં આવ્યા હતા. અને આજે જ્યારે જોવા મળી રહ્યું છે કે જ્યારે કુંડોલ અને મસોતા ગામના લોકો પણ બેનર સાથે જોવા મળી રહ્યા છે, ત્યારે બહુ મોટી સંખ્યામાં લોકો અહીંયા તમે જોઈ રહ્યા છો એ બહુ મોટી સંખ્યામાં લોકો આજે સેન્ટ ઝેવિયર સ્કૂલમાં જે મેદાનમાં પ્રાંગણમાં બહુ મોટી સંખ્યામાં જોવા મળી રહ્યા છે.
એટલે કે પડકાર અરવલ્લી ન્યૂઝના જે કેમેરામાં જે દ્રશ્યો કેદ કરવામાં આવ્યા છે એ પ્રમાણે આદિવાસી સમયના સમાજના જે લોકો છે એ લોકો દ્વારા આ નૃત્ય દ્વારા આદિવાસી સમાજનું જે નૃત્ય છે એ નૃત્ય દ્વારા એક આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું.
આજે
જી
જી, અને જ્યારે હમણાં જ છ કે સાત મહિના પહેલા મસોતા અને કુંડોલમાં જે માઇન્સ દ્વારા જે તોડવામાં વાતો થઈ રહી હતી, ત્યારે આજે મસોતા અને કુંડોલ ગામના લોકો બહુ બેનરો સાથે અહીં ભિલોડા જે સેન્ટ ઝેવિયર સ્કૂલની અંદર જે વિશ્વ આદિવાસી દિવસના રોજ અહીંયા પહોંચ્યા હતા.
જી એટલે જી એટલે ચોક્કસથી કહી શકાય કે આદિવાસી સમાજની સમાજની જે પડતર જે માગણીઓ છે એ માગણીઓને લઈને ક્યાંક ને ક્યાંક બેનરો દ્વારા આ આ જે આદિવાસી દિવસની જે ઉજવણી કરવામાં આવી છે તેમાં પણ એનો સમાવેશ કરવામાં આવ્યો છે.
જી, તમે જોઈ રહ્યા છો.
તો આપની સમક્ષ જે જોડાયા હતા એ ભિલોડાથી આપણા પત્રકાર પડકાર અરવલ્લી ન્યૂઝના ફારૂક મંસૂરી હતા. ખૂબ ખૂબ આભાર ફારૂકભાઈ.
જી જી, thank you.